છોટાઉદેપુર નવદુર્ગા પેટ્રોલ પંપ ખાતે ગેસ લીકેજનું એક સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું.
નવદુર્ગા પેટ્રોલ પંપ ખાતેથી ઇમરજન્સી કોલ આરોગ્ય શાખા જિલ્લા પંચાયત ખાતે આવ્યો હતો, જેમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે ઇમરજન્સી મેડિકલ ટીમ આરોગ્યની એ ઘટના સ્થળે પહોંચી અને સફળતાપૂર્વક જે આગની ઘટના બની એમાં બે કેઝ્યુઅલ્ટી પણ થઈ હતી, એનું સફળતાપૂર્વક જરૂરી આરોગ્યની સેવા આપીને આ આ જે આગની ઘટના હતી એને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી. એ મુજબ અહીં આર ફાયર વિભાગની ટીમ તથા બીજી જરૂરી ઇમરજન્સી વિભાગની ટીમો હાજર રહી હતી. એ રીતના આ આગની ઘટના ઘટનાને સફળતાપૂર્વક પાર પાડવામાં આવી અને છેલ્લે અંતમાં અમને એવું જાણવા મળ્યું કે આ એક આગની મોકડ્રીલ હતી, જે અમારા આરોગ્ય વિભાગની ઇમરજન્સી મેડિકલ ટીમે સફળતાપૂર્વક પાર કરી. Doctor Manhar Rathwa, taluka health officer, Chhota Udepur.
આજ આજરોજ નવદુર્ગા પેટ્રોલ પંપ પર સીએનજી પર ગેસની લીકેજની ઘટના બની હતી. એમાં એકસો આઠ દ્વારા ફોન કરવામાં આવ્યો હતો ને તાત્કાલિક સમયે આરોગ્ય આરોગ્ય વિભાગ, પોલીસ વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળે હાજર રહી અને જે ગેસ લીકેજ થતો એને એને પૂરેપૂરો પેક કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર એલર્ટ રહ્યું હતું અને એમાં બી સાથ સહકાર અમે આપ્યો હતો.
શું નામ તમારું?
પ્રદીપભાઈ રાઠવા.
જે શું ઘટના બની હતી?
આજ રોજ બાર બાર અને પિસ્તાલીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમને નવદુર્ગા પેટ્રોલ પંપમાં ગેસ લીકેજ ગેસ લીકેજ છે જેવી જાણ થતાં Chhota Udepur first turn out response mini fire ટેન્ડરથી કર્યું હતું. તો ઘટના સ્થળ પર જતાં ગેસ લીકેજ હતો, તો વોટર ક્લોનિંગ ચાલુ કર્યું. તે દરમિયાન બે ઓપરેટરને માઇનર ઇન્જુરી થઈ હતી, તો આરોગ્ય વિભાગે ફર્સ્ટ એડ ફર્સ્ટ એડ કર્યું હતું. તે પછી લીકેજ આગમાં પરસી ગઈ હતી, તો second turn out response water બાઉઝરથી કર્યું હતું. તે દરમિયાન ડિઝાસ્ટર ડિઝાસ્ટરની ટીમ તેમજ પોલીસ વિભાગ તેમજ આરોગ્ય ખાતું તેમજ છોટાઉદેપુરના વહીવટીતંત્ર આ મોક ડ્રીલમાં ઉપસ્થિત રહી અને એક મોક ડ્રીલ સફળ આયોજન કરેલ હતો.
શું નામ આપનું?
Manoj Dindor, in charge fire officer.